હેલો ફ્રેન્ડ્સ, આજે અમારી શાળામાં સૂક્ષ્મજીવોનું નિદર્શન રાખવામાં આવ્યું હતું. સૂક્ષ્મજીવોમાં જે પ્રજીવ હોય છે એમાં અમીબા અને પેરામિશિયમ એ એસએસસીની જે કીટ આવી હતી તેમાં સ્લાઇડમાં હતા, એ કે જે જોવું હોય તો આપણે સૂક્ષ્મદર્શક યંત્રમાં બાળકોને બતાવી શકીએ.
છે.
તો અમારો બીજો એકમ ચાલ્યો હતો ત્યારે વિડીયોમાં તો બાળકોએ જોયા જ હતા અમીબા અને પેરામિશિયમ કેવા હોય, પણ તે પોતે રૂબરૂ જોવા માંગતા હતા. તો એસએસએ કીટમાં આ જે આવી હતી સ્લાઇડ અને સૂક્ષ્મદર્શક યંત્ર એ અમે આજે નિદર્શન દ્વારા બાળકોએ જોયું હતું. અમે આજે 19/7/2025નો શનિવારનો જે બેગલેસ ડે હતો એમાં આ બે સૂક્ષ્મદર્શક યંત્રોની ગોઠવણી કરી હતી. એમાં જે બ્લેક સૂક્ષ્મદર્શક યંત્ર છે એમાં અમે અમીબાની સ્લાઇડ લગાવી હતી અને જે વ્હાઇટ સૂક્ષ્મદર્શક યંત્ર છે એમાં અમે પેરામિશિયમની સ્લાઇડ લગાવી હતી. અને દરેક બાળક પોતાની આંખે આ પ્રજીવ કેવા હોય છે તે જોયા હતા.
ધ્યાનથી.
બાળકોને મજા પણ આવી ગઈ અને મનમાં શંકા પણ દૂર થઈ ગઈ કે સ્લાઇડમાં તો અમીબા નથી દેખાતા, ડાયરેક્ટ નરી આંખે તો નથી દેખાતા, પરંતુ સૂક્ષ્મદર્શક યંત્રમાં જોતા દેખાય છે.
આ કલરવાળી બેન એક આંખ બંધ કરી. જોયા?
એટલે ઘણા બધા એમના પ્રશ્નો દૂર થઈ ગયા હતા અને બાળકોને મજા પણ આવી ગઈ હતી. સૂક્ષ્મદર્શક યંત્ર જ બાળકોએ તો પહેલી વાર જોયું હતું. અમુકે તો જે બીજી શાળામાં આવ્યા હતા એ એમને નવાઈ લાગતી હતી કે આવું તો કંઈ હોતું હશે, પણ જોયા પછી એમને મજા આવી ગઈ.
જોયા અમીબા જોયા? એમાં પેરામીશિયમ છે, આ પહેલામાં અમીબા છે. કાળું છે ને એમાં અમીબા છે.
તમે જોઈ શકો છો કે બાળકો કેવા હોશે હોશે જોવે છે સૂક્ષ્મદર્શક યંત્રમાં, અને જોયા પછી જે પ્રશ્નો પૂછ્યા એ બહુ જ મજા આવી જાય એવા જવાબો બાળકોના હતા. જોઈ શકો છો તમે. ત્યાર પછી આ એક બીજું નિદર્શન કરવામાં આવ્યું હતું. અમારે એકમ 2 સૂક્ષ્મજીવો મિત્ર કે શત્રુ, તેમાં પણ એક ટોપિક હતો કે જમીનમાં જે માટી હોય એને ગ્લાસમાં લઈને પાણી નાખીને હલાવવાનું અને માટી ઠરી જાય નીચે, પછી એ પાણીને સૂક્ષ્મદર્શક યંત્રમાં જોવાનું કે એમાં કોઈ સૂક્ષ્મજીવો દેખાય છે કે નહીં, બરાબર. તો અમે કાળા કલરનું જે સૂક્ષ્મદર્શક યંત્ર છે એમાં અમે એ પાણી લીધું હતું અને બાળકોએ જોયું હતું કે એમાં કેવા સૂક્ષ્મજીવો હોય છે.
અને જે વ્હાઈટ જે સૂક્ષ્મદર્શક યંત્ર છે, તો અત્યારે વરસાદનો માહોલ હતો, તમે પાછળ પણ જોઈ શકો છો કે વરસાદ ચાલુ જ છે અત્યારે. ત્યારે ખાબોચિયામાં જે ભરાયેલું પાણી હોય એ વ્હાઈટ સૂક્ષ્મદર્શક યંત્રમાં એનું ટીપું લેવામાં આવ્યું હતું અને એ જોવામાં આવ્યું હતું. તો ખરેખર બાળકોએ પોતાની જાતે જોયું હતું કે આવા પાણીઓમાં પણ સૂક્ષ્મજીવો હોય, બરાબર. આ જે બ્લેક સૂક્ષ્મદર્શક યંત્ર છે એમાં દંડાકાર જેવા સૂક્ષ્મજીવો જોવાતા હતા અને વ્હાઈટ સૂક્ષ્મદર્શક યંત્ર છે કે જે અત્યારે વરસાદના પાણીમાં ખાબોચિયાનું હતું, એમાં ગોળ આકારના શેપમાં સ્પોટની જેમ સૂક્ષ્મજીવો દેખાતા હતા. તો બાળકોને તો આ જોઈને બહુ જ નવાઈ લાગી હતું અને પછી ખબર પડી કે વરસાદના જે પાણી હોય છે ગંદા, જે ગામના રેલામાં નીકળતા હોય છે, એમાં નહાવાય નહીં, ખુલ્લો ઘા હોય તો પડાય નહીં, નકર આપણને બીમાર પડી જઈએ. તો આ સૂક્ષ્મ જીવો જોયા પછી એમને ખબર પડી કે ખરેખર સૂક્ષ્મજીવો દેખાવે કેવા હોય છે અને એને આપણે કેમ સૂક્ષ્મજીવો કહીએ છીએ. બધા જ બાળકોને જોવાની ખૂબ મજા આવી હતી. તમે પણ અમારો આ વિડીયો ગમ્યો હોય તો અમારી ચેનલ જરૂરથી સબસ્ક્રાઈબ કરજો, બરાબર. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો અને જેને સૂક્ષ્મજીવોનું જોવાનું સૂક્ષ્મદર્શક યંત્ર વડે જોવું હોય તેમને શેર પણ કરજો. Okay, good bye.
અને આમાં પાતળી દોરી જેવા છે. આ ગંદુ પાણી આવે.
અને આમ લોબુ લોબુ છે.
હવ.
ટપકા ટપકા.
ટપ્પા ટપ્પા છે છે. આમાં લોબા લોબા દોરી જેવા છે.
આમ આ દોરી તો જેવા બે દેખાય છે.
હાવ છે છે.
પાણી તો પેલા.
ચલો બસ.